નમસ્કાર, આ વિડીયોને વધુમાં વધુ યુવાનો સુધી પહોંચાડજો. ગુજરાતના તમામ એ પીએસઆઈ કોન્સ્ટેબલની તૈયારી કરતા યુવાનો સુધી પહોંચાડજો અને ખાસ જે લોકોની શારીરિક કસોટી જે આઠ તારીખથી શરૂ થઈ રહી છે, જેમનું સેન્ટર ખેડા અને નડિયાદ છે, તો ખેડા નડિયાદના સેન્ટરના તમામ એ પુરુષ જે ઉમેદવારો છે પીએસઆઈ કોન્સ્ટેબલની શારીરિક કસોટી માટે ખેડા, આણંદ, નડિયાદ આવવાના છે, તો એ લોકો માટે અમારા ત્યાં શિક્ષણ એ કલ્યાણ સંકુલ, ગામ લવાલ, તાલુકો વસો, જિલ્લો ખેડા, ત્યાં રહેવાની, જમવાની અને સવારે સેન્ટર સુધી પહોંચાડવા માટે બસની વ્યવસ્થા કરી છે. બહુ બધી કોમેન્ટો મારામાં આવી હતી કે મહિપતસિંહ બધું કામ કરો છો તો આ પણ થોડું કરજો. તો એ કોમેન્ટોને ધ્યાનમાં રાખીને આજે નિર્ણય લઈએ છીએ કે તારીખ આઠ તારીખથી જે પીએસઆઈ અને કોન્સ્ટેબલની શારીરિક કસોટી શરૂ થઈ રહી છે, જેનું સેન્ટર નડિયાદ અને ખેડા છે, એ લોકો માટે આવી જજો. એક દિવસ પહેલા, બે દિવસ પહેલા, વોટેવર તમને ઈચ્છા અનુસાર આવી જજો. અહીંયા રહેવાની, જમવાનું બધું ફ્રી, સાથે તમને નડિયાદ અને ખેડા બસ અમારી મૂકવા પણ આવશે. તો ચિંતા ના કરો, અમે તમારી સાથે છીએ. તમે પોલીસ બનો અને આ દેશની સેવા કરો. મહિપતસિંહ ચૌહાણ, એમનો આખો ફેસબુક પરિવાર, અમારું સંકુલ પરિવાર તમામ તમારી સાથે છે. સો મેક્સિમમ લોકો સુધી આ વિડીયોને પહોંચાડજો. ધન્યવાદ.